નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજે આપણે ચાક ગતિની અંદર ખૂબ અગત્યનો ટોપિક ટોર્ક, તો ટોર્કના MCQની આપણે ચર્ચા કરીશું મિત્રો. તો ટોર્કના MCQ છે, જો સ્થિર પરિભ્રમણ અક્ષ પરનો એકમ સદિશ એન કેરેટ હોય તો દ્રઢ વસ્તુની સાપેક્ષ ચાક ગતિ માટે જવાબદાર ઘટક કયો? જો મિત્રો એક્સ અક્ષની સાપેક્ષ પદાર્થ ગતિ કરતો હોય ને, ટોર્ક ઇન્ટુ આઈ કેરેટ ઘટક જવાબદાર છે. જો વાય અક્ષની સાપેક્ષ પદાર્થ ગતિ કરતો હોય તો ચાક ગતિ માટે જવાબદાર ઘટક આ છે, અને ઝેડ અક્ષની સાપેક્ષ પદાર્થ ગતિ કરતો હોય તો ચાક ગતિ માટે જવાબદાર ઘટક આ છે. પણ આ સિવાય કોઈ અન્ય અક્ષને અનુલક્ષીને પદાર્થ ગતિ કરતો હોય અને એ અક્ષની દિશામાંનો એકમ સદિશ એન કેરેટ હોય તો ભાઈઓ બહેનો ચાક ગતિ માટે જવાબદાર ઘટક છે ટોર્ક ઇન્ટુ એન કેરેટ. ટૂંકમાં ટોર્કને એકમ સદિશ વડે ગુણો એટલે ચાક ગતિ જે કરવા માટે જવાબદાર ઘટક મળે છે. ત્યાર પછી ટોર્કના કારણે પદાર્થમાં શું થાય? તો ટોર્કના કારણે પદાર્થમાં મિત્રો સતત ચાક ગતિ ચાલુ રહે છે. ઓકે, અને બીજું ટોર્કના કારણે કોણીય પ્રવેગ ઉત્પન્ન થાય છે. તો જો સતત ચાક ગતિ ચાલુ રહેવા માટે ટોર્ક જવાબદાર નથી. બાહ્ય ટોર્ક શૂન્ય હોય તો પદાર્થ ચાક ગતિ ચાલુ રાખી શકે, પણ ટોર્કના કારણે શું થાય? કોણીય પ્રવેગ ઉત્પન્ન થાય છે. એફ બરાબર એમ એ, બળના કારણે પ્રવેગ ઉત્પન્ન થાય, એમ ટોર્કના કારણે કોણીય પ્રવેગ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી છે મિત્રો, સ્ક્રૂ કે ચાકીને ફેરવવા પાનાની લંબાઈ મોટી રાખવામાં આવે છે. બહુ સરસ મજાનો પ્રશ્ન છે. આ ધારો કે પાનું છે, આ પાનું છે, હવે અહીંયા સ્ક્રૂ કે ચાકી છે. આ પાનાની લંબાઈ મોટી રાખવાથી આર વધી જાય, બરાબર? બળ આપણે અહીંયા લંબ રૂપે આમ લગાડતા હોઈએ છીએ, એટલે આર ક્રોસ એફમાં R F sine theta, R વધી જાય એટલે ટોર્ક વધે છે મિત્રો. Okay, torque is equal to R cap સૂત્ર પરથી આર મોટી હોય તો ટોર્ક પણ મોટો થાય, અને જેમ ભાઈઓ બહેનો ટોર્ક મોટો એમ સહેલાઈથી આ પદાર્થ ભ્રમણ કરે છે. ચાકગતિ સહેલાઈથી થાય છે, વધુ ટોર્ક લાગે. એટલે આપણો આન્સર શું આવશે મિત્રો? બી આવશે. ચોથું છે, ટોર્ક પદાર્થ પર ટોર્ક ન લાગે તો મિત્રો શું થાય?
તો પદાર્થ પર ટોર્ક ન લાગે એટલે બાહ્ય ટોર્ક શૂન્ય હોય તો મિત્રો સ્થિર હોય તો સ્થિરનો સ્થિર રહે, અને જો ચાક ગતિ કરતો હોય તો ચાક ગતિ ચાલુ રાખે છે. ન્યૂટનનો ગતિનો પ્રથમ નિયમ છે ને કે પદાર્થ પર બાહ્ય બળ ન લાગે તો સ્થિર પદાર્થ સ્થિર રહે અને અચળ વેગથી ગતિ કરતો પદાર્થ અચળ વેગથી ગતિ કરે. પણ અહીંયા બળને બદલે ટોર્ક છે એટલે અચળ કોણી વેગથી ગતિ કરતો પદાર્થ અચળ કોણી વેગી ગતિ ચાલુ રાખે છે. એટલે આપણો આન્સર આવશે ડી. પાંચમું છે એક પૈડું, એ પૈડાનું દળ આપેલું છે મિત્રો 40 કિલોગ્રામ. ચક્રાવર્તનની ત્રિજ્યા આપેલી છે 0.5 મીટર. તેના પર અચળ અવરોધક ટોર્ક લાગતા તેની કોણી ઝડપ 30 સેકન્ડમાં 1800 રેડિયન પ્રતિ મિનિટ રોટેશન પ્રતિ મિનિટથી ઘટીને શૂન્ય થાય છે. સમયગાળો છે મિત્રો 30 સેકન્ડ, શરૂઆતમાં કોણી ઝડપ છે 1800 આરપીએમ. તો સૌ પ્રથમ તો હું આરપીએમ રોટેશન પર મિનિટ છે અને રેડિયન પ્રતિ સેકન્ડમાં કન્વર્ટ કરું છું. રોટેશન માટે 2 પાઈ રેડિયન પ્રતિ મિનિટ માટે 60 સેકન્ડ, રેડિયન પ્રતિ સેકન્ડ 6 તારીખ 18 30, તો કેટલા આવશે? 60 પાઈ આવશે રેડિયન પ્રતિ સેકન્ડ. ઘટીને શૂન્ય થાય છે અને અંતિમ કોણી ઝડપ શું થાય? શૂન્ય. તો ટોર્ક કેટલું? તો સૌપ્રથમ તો આલ્ફા શોધી નાખું છું. Omega minus omega zero by T. Omega છે 0, ઓમેગા 0 60 પાઈ છેદમાં 30 સેકન્ડ છે, તો 0 cancel, minus 2 pi radian પ્રતિ સેકન્ડ સ્ક્વેર. હવે સૂત્ર છે torque is equal to I alpha. Okay, તો ટોર્ક કેટલા છે મિત્રો જે આપણે શોધવાના છે, અને આઈ પણ અગાઉથી શોધી કાઢીએ. આઈ બરાબર એમ કે સ્ક્વેર, દળ છે 40, આ વન હાફ એટલે 1/4 થાય, 0.5 એટલે વન હાફ, વન હાફનો સ્ક્વેર એટલે 1/4, એટલે આ 10 રહેશે મિત્રો કેજી ઇન્ટુ મીટર સ્ક્વેર. તો આ છે મિત્રો 10, આ છે માઇનસ 2 પાઈ એટલે માઇનસ 20 પાઈ ન્યૂટન ઇન્ટુ મીટર આવશે. મતલબ આપણો આન્સર આવશે માઇનસ 20 ન્યૂટન ઇન્ટુ મીટર, એટલે જૂલ પણ આવી શકે, જૂલ લખી શકો, જૂલ. ડી આન્સર આવશે. છઠ્ઠું છે મિત્રો, એક વર્તુળાકાર વીંટી પર અચળ ટોર્ક લાગતા તેના કેન્દ્રમાંથી પસાર થતી અક્ષને અનુલક્ષીને તેનું કોણી વેગમાન 4 સેકન્ડમાં L0થી 4L0 થાય છે, તો આ અચળ ટોર્કનું મૂલ્ય કેટલું? જેમ ભાઈઓ બહેનો વેગમાનનો ફેરફાર એટલે બળ આવે, એમ જ કોણીય વેગમાનનો ફેરફાર એટલે ટોર્ક આવે. અને આવું પણ લખી શકાય, ડેલ્ટા ઓમેગા છેદમાં delta T, L2 minus L1, આ L2, આ L1, 4 L0 minus L0, T minus 0, 3 L0 છે મિત્રો. ઓકે, અને સમયગાળો કેટલો છે? 4 સેકન્ડ. એટલે અહીંયા આપણે 4 લખીએ છીએ, ટી બરાબર 4, તો આ ટોર્ક આવશે 3 L0 by 4, અર્થાત આન્સર આવશે બી. નેક્સ્ટ છે મિત્રો, સૂર્યની આસપાસ ભ્રમણ કરતા ગ્રહ પર સૂર્યના કારણે ગુરુત્વાકર્ષણ બળના લીધે લાગતો ટોર્ક કેટલો? જો મિત્રો, આ છે સૂર્ય. હવે કોઈ ગ્રહ આ રીતે ભ્રમણ કરે છે, ગ્રહ પી છે, તો આ ગુરુત્વાકર્ષણ આ બાજુ લાગે, સ્થાન સદિશા કઈ આ બાજુ હોય, બંને પ્રતિસમાંતર થાય એક જ રેખા પર. ટોર્ક માટે બંને વચ્ચેનો કોણ શું થાય? આર એફ સાઇન પાય થાય, અને સાઇન પાય એટલે 0, તો ટોર્ક શું થશે? શૂન્ય થશે મિત્રો. આપણો આન્સર એ આવશે. નેક્સ્ટ, આર સ્થાન સદિશ ધરાવતા કણ પર લાગતું બળ એફ હોય અને બળના લીધે ઉગમ બિંદુને અનુલક્ષીને મળતું ટોર્ક ટો હોય તો સંબંધ શું છે? ધારો કે મિત્રો, આ કોઈ પદાર્થ ગતિ કરે છે, અહીંયા આપણે સ્થાન સદિશ આર છે, આ બળ છે એફ અને આ ટોર્ક છે. તો જો આ પણ લંબ થાય અને આ પણ લંબ થાય, ઓકે, એટલે આર ડોટ ટોર્ક કરો તો લંબ હોય આર ડોટ ટોર્ક, આ બંને લંબ થાય, એટલે R F cos 90, cos 90 એટલે 0, બરાબર છે. અને બીજું પણ આ બંને પણ લંબ થશે, કયા? એફ ડોટ ટોર્ક, આ બંને પરસ્પર લંબ થશે, એટલે એફ ડોટ ટોર્ક કરો તો એફ બરાબર છે, આ ટોર્ક લખીએ, F torque cos 90, dot ગુણાકાર છે એટલે મિત્રો કોસ લીધું, તો શું આવશે? 0, એટલે બંને 0 વાળા આન્સર આવશે. બહુ અગત્યનો પ્રશ્ન છે મિત્રો, બધા પરસ્પર લંબ છે તો કોઈ પણ બેનો ડોટ ગુણાકાર એ શું થશે? શૂન્ય થશે, કારણ કે ડોટ ગુણાકારમાં કોસ હોય, કોસ 90 એટલે 0. ત્યાર પછી મિત્રો, 2 i plus j caret metre સ્થાન સદિશ ધરાવતા એક કણ પર એફ કેરેટ ન્યૂટન બળ લાગે છે, તો તેના પર લાગતું ટોર્ક કેટલું? તો આ સ્થાન સદિશ છે મિત્રો, 2 i plus j, કે નથી તો 0 કે લખી દઈએ. બળ કેટલું છે મિત્રો?
0 I plus 0 J plus F K. Okay, આવી રીતે. બાકી આપણી જે રીત છે સદિશ ગુણાકારની એ જ રીતે આવશે. Torque is equal to R cross F. R 2 1 0, બરાબર. પહેલા આઈ જે લખીએ, આઈ જે કે, પછી 0 0 એફ. ઓકે, આઈનો ગુણાકાર કરીએ મિત્રો. હવે એનો ગુણાકાર એફ માઇનસ 0, જેનો ગુણાકાર કરીએ તો આ બેનો ગુણાકાર ટુ એફ માઇનસ 0, કેનો ગુણાકાર જોઈએ 0 માઇનસ 0. ઓકે, એટલે આ શું આવશે મિત્રો? F I caret minus two F J caret. Okay, F જો સામાન્ય કાઢીએ તો I caret minus two J caret into F, બરાબર છે. એટલે આ આવશે આપણે answer, I caret minus two J caret into F, એટલે એ આન્સર આવશે. ઓકે, જો એમ અટપટો લાગતો પ્રશ્ન એકદમ સહેલી રેગ્યુલર રીત પ્રમાણે જ છે. ત્યાર પછી એક કણનો સ્થાન સદિશ આપેલો છે, બળ આપેલું છે, તો ટોર્ક કોને મિત્રો સમાંતર હશે? તો આમાં પણ આપણે આર ક્રોસ એફ કરવું પડશે. I caret plus two J caret સ્થાન સદિશ છે. એફ જોઈએ two I caret minus J caret newton. Torque is equal to R cross F. ચલો આઈ જે કે, આઈ માટે શું આવશે મિત્રો? 1 2 અને 0. અહીંયા શું આવશે મિત્રો? 2 માઇનસ 1 અને 0. ચલો આ શું આવશે? આઈ, બેનો ગુણાકાર 0 માઇનસ 0, જે માટે 0 માઇનસ 0, કે માટે તો -1 -4, એટલે પહેલા બે પદ 0 થઈ જશે મિત્રો, છેલ્લું એક જ પદ વધશે -5 કે કેરેટ. ટોર્કની દિશા શું આવશે? કે કેરેટ, એટલે કે ઝેડ અક્ષની દિશામાં આવશે. ઓકે, અથવા ડાયરેક્ટ પણ કરી શકો કે આ એક્સ ને વાય ઘટક છે, એક્સ ને વાય ઘટક, ભાઈ આર અને એફ એક્સ વાય સમતલમાં છે, તો ટોર્ક એને લંબ ઝેડ સમતલમાં મળે. ઓકે, ઝેડ અક્ષની દિશામાં મળે. 11મું છે કે નક્કર નળાકારની તેની અક્ષને અનુલક્ષીને જડત્વની ચાક માત્રા આપી છે, ટોર્ક આપેલું છે, તો કોણી પ્રવેગ કેટલો? એ તો સીધું સૂત્ર છે, torque is equal to I alpha, alpha is equal to torque by I. Torque કેટલું છે મિત્રો? 5. જડત્વની ચાક માત્રા 0.5, પોઈન્ટ ઉપર કાઢી નાખીએ તો ઉપર જતા 50 ભાગ્યા 5, 10 રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર. એટલે આપણો આન્સર શું આવે મિત્રો?
ત્યાર પછી 10 કિલોગ્રામ દળનો પદાર્થ દોરી વડે લટકાવી આ દોરીને 0.2 મીટર વ્યાસવાળા નળાકાર ફરતે વીંટાળી છોડી દેતા નળાકાર પર સમક્ષિતિજ અક્ષને અનુલક્ષીને લાગતું ટોર્ક કેટલું? એટલે આવી રીતનું છે મિત્રો, આ નળાકાર છે, બરાબર છે. ચાલો, આવી રીતે અહીંયા પદાર્થ બાંધેલો છે, કેટલો છે? 10 કિલોગ્રામનો, એટલે એમજી આવશે બળ IF. આ જે વ્યાસ છે ને, આ એની અડધી ત્રિજ્યા લઈ લેવાની, અને ત્રિજ્યા કેટલી આવે? 0.1 મીટર, એનું અડધું. બંને પરસ્પર લંબવત થવાના છે, દોરી વીંટાળી છે અહીંયાથી. Torque is equal to R cross F, R F sine 90, sine 91 છે, અને આર એફને બદલે એમજી લઈએ. કેટલું છે મિત્રો ત્રિજ્યા? 0.1, દળ કેટલું છે? 10, અને આ કેટલા લઈએ મિત્રો? 9.8 લઈએ છીએ. ઓકે, એટલે કેટલા આવશે? આ બેનો ગુણાકાર એક થઈ જશે, 9.8 newton into metre. D answer આવશે. ત્યાર પછી 10 કિલોગ્રામ દળને એક અવગણ્ય દળના સળિયાના છેડે જોડીને તેને 30 સેમી ત્રિજ્યાના વર્તુળાકાર માર્ગે 10 રેડિયન પ્રતિ સેકન્ડની ઝડપથી ભ્રમણ કરાવવામાં આવે છે. હવે આ દળને બ્રેક લગાડીને 10 સેકન્ડમાં સ્થિર કરવામાં આવે તો ટોર્કનું મૂલ્ય કેટલું? આવી રીતે સળિયાના છેડે દોરીથી બાંધી દીધું, પછી આ રીતે ભ્રમણ કરાવીએ છીએ, બરાબર. પદાર્થનું દળ કેટલું છે મિત્રો? 10 કિલોગ્રામ, ત્રિજ્યા છે 30 સેમી, એટલે 0.3 મીટર, કોણી ઝડપ 10 રેડિયન પ્રતિ સેકન્ડ. ઝડપથી ભ્રમણ કરવામાં આવે, દળને બ્રેક લગાડી 10 સેકન્ડમાં સ્થિર કરવામાં આવે છે. ટી બરાબર 10 સેકન્ડ, સ્થિર એટલે કોણી વેગ 0, પ્રારંભિક કોણી વેગ છે. તો ટોર્ક કેટલા? તો પેલા આલ્ફા શોધીએ છીએ, omega minus omega 0 by T. Omega 0 આ 10 છે, ટી માઇનસ 1. ઓકે, ચાલો. ત્યાર પછી આ દળ છે, આ છે ને એક વર્તુળાકાર વીંટી જેવું કામ થાય. આ પદાર્થ ભ્રમણ કરે એટલે વર્તુળાકાર વીંટી થાય. વીંટી માટે આ શું આવે મિત્રો? MR square આવે, બરાબર. આ વીંટી માટે જડત્વની ચાક માત્રાનું સૂત્ર છે. દળ છે 10 કિલોગ્રામ, ત્રિજ્યા કેટલી છે? 30 સેમી. 30 સેમી એટલે કેટલા થાય?
0.3, 0.3નો વર્ગ કરો તો 0.09, તો 0.9 થયું કેજી ઇન્ટુ મીટર સ્ક્વેર. આઈ છે, આલ્ફા છે, તો ટોર્ક આપણને મળી જાય. Torque is equal to I alpha. I 0.9, alpha કેટલું મેળવ્યું? -1. તો કેટલા મળશે મિત્રો? 0.9. એનું મૂલ્ય કીધું છે એટલે ધન મૂલ્ય લઈ લેવાનું. ઓકે, એટલે 0.9 ન્યૂટન ઇન્ટુ મીટર આવશે. નેક્સ્ટ, એક પૈડું અચળ કોણીય ઝડપ 4.6 રેડિયન પ્રતિ સેકન્ડ અને જડત્વની ચાક માત્રા 3 ગુણ્યા 10ની 3 ઘાત ભ્રમણ કરે છે. જો તેને અવરોધતું ટોર્ક 6.9 ગુણ્યા 10ની 3 ઘાત ન્યૂટન મીટર હોય તો પૈડું કેટલા સમય બાદ ઊભું રહી જશે સ્થિર? તો પહેલા કોણીય ઝડપ કેટલી છે મિત્રો? 4.6 શરૂઆતની. ઊભું રહી જાય એટલે અંતિમ કોણીય ઝડપ કેટલી થાય? 0. ચાક માત્રા આપી છે 3 ગુણ્યા 2 ઘાત કેજી મીટર સ્ક્વેર. ટોર્ક આપેલું છે 6.9 10ની 2 ઘાત. તો આપણે છે ને ટોર્કને આઈની મદદથી સૌપ્રથમ શું શોધીએ છીએ? સૂત્ર છે આપણી પાસે torque is equal to I alpha. Alpha મેળવી દઈએ, ટોર્કના છેદમાં આઈ. 6.9 10ની 2 ઘાત આઈ 3 ગુણ્યા 10ની 2 ઘાત ઉડી જશે તો 2.3 આવશે રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર. હવે આપણું સૂત્ર છે જ મિત્રો, કેટલા સમય બાદ ઊભું રહી જશે એટલે સમય શોધવાનો છે. ઓકે, આપણું સૂત્ર છે omega minus omega zero by T, ટીને કર્તા બનાવો, omega minus omega zero by alpha. જોજો મિત્રો, પૈડું ઊભું રહી જાય ને એટલે અંતિમ કોણીય વેગ શું થાય? શૂન્ય થાય, બરાબર, સ્થિર થાય. એટલે આ ઝીરો, ઓમેગા ઝીરો કેટલા છે મિત્રો? પ્રારંભિક કોણીય ઝડપ 4.6, આલ્ફા કેટલા છે? 2.3. પોઈન્ટ ઉડી જાય એટલે કેટલા આવે? 2 સેકન્ડ આવે. હકીકતમાં માઇનસ આવશે, બરાબર છે, પ્રતિપ્રવેગિક ગતિ છે એટલે 2 સેકન્ડ આવશે. બી આન્સર. 15મું છે, 1000 ન્યૂટન પ્રતિ મીટર જેટલું અચળ ટોર્ક, 200 કિલોગ્રામ મીટર સ્ક્વેરની જડત્વની ચાક માત્રા તેના કેન્દ્રમાંથી પસાર થતી અક્ષને અનુલક્ષીને પૈડું ભ્રમણ કરે છે, તો 3 સેકન્ડ બાદ કોણીય વેગ શું હોય છે? ઓકે, તો પહેલા આપણને શું આપેલું છે? ટોર્ક 1000 newton metre, જડત્વની ચાક માત્રા કેટલી છે? 200 કેજી મીટર સ્ક્વેર, બરાબર. તો આલ્ફા શોધી નાખીએ. Torque is equal to I alpha. આ છે મિત્રો 1000, આ છે 200, આ છે આલ્ફા. તો 10 ભાગ્યા 2 એટલે 5 રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર. 3 સેકન્ડ બાદ ટી બરાબર 3 સેકન્ડ, તો કોણીય વેગ શું હશે? ઓમેગા કેટલા હશે? Alpha is equal to omega by T. Omega is equal to alpha T. Alpha કેટલા છે મિત્રો? 5 મળ્યું. સમય છે 3, એટલે શું આવશે? 15 રેડિયન પ્રતિ સેકન્ડ. અર્થાત આપણો આન્સર આવશે એ. ત્યાર પછી 16મો છે, બળયુગ્મ શું ઉત્પન્ન કરે છે? બળયુગ્મ એટલે બળોનું જોડકું. આપણે ધારો કે કોઈ કાર છે, બાઇક છે વગેરે ટર્ન લેતા હોઈએ ત્યારે આગળ પાછળ બે બાજુ આમ બળ લગાડીએ, એને બળયુગ્મ કહેવાય. તો બળયુગ્મના કારણે ટોર્ક ઉત્પન્ન થાય છે અને ટોર્કના કારણે શું થાય? ચાક ગતિ ઉત્પન્ન થાય છે, માત્ર ચાક ગતિ. બે આન્સર આવશે. ટર્ન ટેબલ પર ચાક ગતિ કરતો માણસ તેના હાથ પહોળા કરે છે તો તેનું કોણીય વેગમાન શું થાય? ભ્રમણ કરે તેવું મોટું ટેબલ છે, આની ઉપર એક વ્યક્તિ ઊભો છે. હવે શું થાય? બીજા કિસ્સાની અંદર માણસ જે છે એ પોતાના હાથ પહોળા કરે છે આવી રીતે. ચાલો, તો શું થાય મિત્રો? તો ટેબલ અને માણસના આખું તંત્ર વિચારો, જે કંઈ પણ ફેરફાર થાય એ એના ઘટકની અંદર ફેરફાર થાય છે. કોઈ બહારથી બળ કે ટોર્ક લાગતું નથી. તો બહારથી બળ ન લાગતું હોય, બળ 0 હોય તો વેગમાન અચળ રહે, ટોર્ક શૂન્ય હોય તો કોણીય વેગમાન અચળ રહે. તો અહીંયા મિત્રો કોણીય વેગમાન શું થાય? અચળ રહે, મતલબ તેનું તે જ રહે છે. ચાક ગતિ કરતા કણનું કોણીય વેગમાન આપેલું છે 6 સેકન્ડમાં 300 કિલોગ્રામ પ્રતિ મીટર કિલોગ્રામ મીટર સ્ક્વેર પ્રતિ સેકન્ડથી વધી 600 કિલોગ્રામ મીટર સ્ક્વેર પ્રતિ સેકન્ડ થાય છે. તો કોણીય વેગમાનમાં ફેરફાર શું છે મિત્રો? 600 માઇનસ 300, 300 વધે કેજી મીટર સ્ક્વેર પ્રતિ સેકન્ડ, બરાબર. સમયગાળો કેટલો છે? 6 સેકન્ડ. તો ટોર્ક કેટલું? ડીએલ બાય ડીટી 300 ભાગ્યા 6 એટલે કેટલા આવે? 50 ન્યૂટન ઇન્ટુ મીટર અથવા જૂલ. નેક્સ્ટ 19મો છે, ચાક ગતિ કરતા કોઈ કણનું કોણીય વેગમાન એલ આવશે અહીંયા, એ કોસ બીટી છે, તો આ સૂત્ર અનુસાર બદલાય છે. તો તેના પર ટી બરાબર 2 સેકન્ડ બાદ લાગતું ટોર્ક કેટલું? તો જુઓ, L is equal to A cos BT છે, ડીએલ બાય ડીટી આનું વેગમાન લઈ લો, સમય સાથે વિકલન લઈ લો, એ કોમન, કોસનું શું આવશે? માઇનસ સાઇન બીટી, અને બીટીનું પાછું બી આવશે, અહીંયા આવશે, થીટાનું બાકી રહે. તો આ છે મિત્રો ટોર્ક.
એ કેટલા લઈ લો? 10. બી 4 પાઈ લઈ લો. સાઈ આ બી કેટલા છે મિત્રો? 4 પાઈ અને સમય છે 2, એટલે 8 પાઈ થાય. માઇનસ 40 પાઈ સાઈન 8 પાઈ. તો સાઈન 2 પાઈ એકમ વર્તુળ પર, સાઈન 8 પાઈ અહીંયા આવશે મિત્રો. તો અહીંયા શું આવશે મિત્રો? 1 0, પહેલું કોસ, બીજું સાઈન, તો અહીંયા સાઈન 0 આવશે. 10 પાઈ 0, ટોર્ક 0. ઓકે, એટલે આન્સર ડી આવશે. મિત્રો, નેક્સ્ટ 20મો MCQ છે મિત્રો કે 0.5 મીટર વ્યાસ અને 10 કિલોગ્રામ દળ ધરાવતું એક ફ્લાયવ્હીલ 15 ન્યૂટન મીટરના ટોર્કથી ભ્રમણ કરે છે, તો ફ્લાયવ્હીલનો કોણીય પ્રવેગ કેટલો મિત્રો? તો સૌપ્રથમ આપણે આઈ શોધીએ છીએ. એક તકતી ધારી લઈએ, 1 હાફ એમ આર સ્ક્વેર. દળ કેટલું છે મિત્રો? 10 અને વ્યાસ છે 0.5. 0.5 એટલે કેટલા થાય? વન હાફ. હવે ત્રિજ્યાની અડધી થાય એટલે 1/4 થાય અને 1/4નો સ્ક્વેર કરો, એકના છેદમાં કેટલા થશે? 16 આવશે, બરાબર છે? ભાગ આપણે ચલાવીએ તો પાંચના છેદમાં 16 કિલોગ્રામ મીટર સ્ક્વેર. ટોર્ક આપેલું છે, તો આપણી પાસે સૂત્ર છે torque is equal to I alpha, બરાબર? આલ્ફા માંગેલા છે, ટોર્કના છેદમાં આઈ. ટોર્કની કિંમત છે મિત્રો 15, આઈ કેટલા છે? પાંચના છેદમાં 16, 16 ઉપર જાય તો ભાગ ચલાવીએ, 16 તેરી 48 રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓકે મિત્રો, એટલે આપણો આન્સર આવશે ડી. ચલો મિત્રો, જેના સ્થાન સદિશ 3i plus j plus 3k metre હોય અને બળ આટલું હોય તો કણ પર લાગતા ટોર્કનું મૂલ્ય કેટલું? ટોર્ક is equal to શું આવશે મિત્રો? R cross F, I caret, J caret અને કે કેરેટ. આર માટે શું આવશે? 3 1 3 2 -3 4. I caret, આ બેનો ગુણાકાર કેટલા આવશે? 4 પ્લસ 9. ઓકે, ચલો, માઇનસ જે કેરેટ, આ બેનો ગુણાકાર કેટલો આવશે? 12 માઇનસ 6 વત્તા કે કેરેટ, આ બેનો ગુણાકાર માઇનસ 9 માઇનસ 2, તો 13 આઈ કેરેટ. શું આવશે? 6 j caret minus 11 k caret. આનું મિત્રો મૂલ્ય લઈએ એટલે મૂલ્યમાં આવશે 13નો વર્ગ વત્તા 6નો વર્ગ વત્તા માઇનસ 11નો વર્ગ. 13નો વર્ગ કેટલો આવશે? 169 વત્તા 36 વત્તા 121. તો આમનો સરવાળો કરો, 6 ને 9 15, અહીંયા 16, એક જોઈએ વધી 2 ને 1 3 ને 3 6, 6 ને 6 12, વધી 1 એટલે કેટલા આવશે? 326. એટલે નિયર અબાઉટ કેટલા આવશે? 18 જેવું આવશે. એટલે આમાં થોડીક ભૂલ છે, કોઈ એક આપણે જવાબમાં 18 કરી નાખીએ છીએ, આન્સર એ. ઓકે, નેક્સ્ટ જોઈએ, 22.2 મીટર ત્રિજ્યા 5 કિલોગ્રામ દળ ધરાવતી તકતી તેના કેન્દ્રમાંથી પસાર થતી અને તેના સમતલને લંબ અક્ષને અનુલક્ષીને ચાક ગતિ કરે છે. તકતીનો કોણીય વેગ આપેલો છે, તો તકતીના ધાર ઉપર ઉદ્ભવતું સ્પર્શીય બળ કેટલું? તો અહીંયા છે ને મિત્રો, કોણીય વેગ છે આનું વિકલન કરું છું એટલે આપણને શું મળશે? કોણીય પ્રવેગ મળશે. 0 plus 6 into 1 alpha આવ્યું, આલ્ફાનું મૂલ્ય આવ્યું 6 રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર. આ ત્રિજ્યા છે મિત્રો આર 0.2 મીટર, દળ આપેલું છે આપણને 5 કેજી. ઓકે, જનરલી સ્પર્શીય બળ મિત્રો શું થાય? એફ આર લઈએ એટલે સ્પર્શી બળ આવું આવે, torque is equal to R F sine 90, sine 91, બરાબર. ટોર્ક આપણી પાસે નથી, ટોર્કને બદલે આઈ આલ્ફા લખીએ છીએ, આર એફ. હવે તકતી માટે આઈ શું થશે? 1 half M R square alpha R F. Okay, F આપણે કરતા બનાવી દઈએ તો F is equal to 1 half M R square alpha છેદમાં આર, એક આર આર કેન્સલ થશે તો 1 હાફ, દળની કિંમત શું છે મિત્રો? 5, આર ત્રિજ્યા કેટલા છે? 0.2 અને આલ્ફા, આલ્ફા કેટલા છે? 6, તો આવશે 0.1, 6 પચામ 30, 30 ગુણ્યા 0.1 એટલે કેટલા આવશે? 3 ન્યૂટન. મતલબ આપણો જવાબ આવશે એ. 23મું જોઈએ મિત્રો, આકૃતિમાં દર્શાવ્યા મુજબ એમ દળ અને આર ત્રિજ્યાની એક તકતીના પરિઘ પર એક દળ રહિત દોરી વીંટાળીને દોરીના મુક્ત છેડાથી નીચે તરફ અચળ સ્પર્શ્ય બળ એફ લગાડવામાં આવે છે. તેના કેન્દ્રમાંથી પસાર થતી અને તેના સમતલને લંબ ઘર્ષણ રહિત અક્ષની આસપાસ ભ્રમણ કરતી હોય તકતી, તો કોણી પ્રવેગ કેટલું? તો શું આવશે મિત્રો? Torque is equal to R cross F. આગળ જે મૂલ્ય હતું અહીંયા સૂત્ર તારવવાનું છે. તો બંને લંબ છે, R F sine 90, sine 90 એટલે 1. ટોર્ક is equal to શું આવે મિત્રો? આઈ આલ્ફા. હવે તકતી માટે જડત્વની ચાક માત્રા કેટલી છે? 1 half M R square alpha R F, એક આર આર કેન્સલ થશે. કોણી પ્રવેગ શોધવાનો મિત્રો કીધો છે, આલ્ફાને કરતા બનાવો 2 એફ છેદમાં એમ આર, એટલે આપણો આન્સર આવશે સી.
આ ટોર્કના ખૂબ સરસ મજાના JEE NEETના MCQ હતા અને હજી પણ વધારે MCQ આપણે સ્પેશિયલ JEE વિભાગમાં જોઈશું. Thank you મિત્રો.